Navsari ના એકતા ટ્રસ્ટ દ્વારા સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિરના સહયોગથી એક વિનામૂલ્યે આંખની તપાસના શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. Navsari ખાતે સેવાકીય કાર્યો માટે જાણીતી સંસ્થા એકતા ટ્રસ્ટ Navsari અને સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિરના સંયુક્ત ઉપક્રમે રવિવારના રોજ દરગાહ રોડ પર આવેલા ખલીફા હોલ ખાતે વિનામૂલ્યે આંખની તપાસ અને નિદાન માટેના શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 400થી વધુ લોકોએ આ શિબિરનો લાભ લીધો હતો. જેમાં વિનામૂલ્યે આંખની તપાસ તેમજ જરૂરિયાતમંદોને મફત ચશ્માનું વિતરણ કરવામાં આવ્યું હતું. જ્યારે જે દર્દીઓને મોતિયાના ઓપરેશનની જરૂર હોય તેવાને મોતિયાનું ઓપરેશન પણ સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિર તરફથી વિનામૂલ્યે કરી આપવામાં આવશે. આ કેમ્પમાં દીપક બારોટ, એડી પટેલ, સલીમ મેમણ, ઇકબાલ મેમણ, તેજલ રાઠોડ સહિતના આગેવાનો ઉપસ્થિત રહી અને એકતા ટ્રસ્ટના હસન બાદશાહ તેમજ ટ્રસ્ટના પ્રમુખ આદિલ શાહ, આરિફ ટિંબાલિયા, રિયાઝ શાહ, સાયરા તેમજ એકતા ટ્રસ્ટની સમગ્ર ટીમને ઉમદા કાર્ય માટે શુભેચ્છાઓ આપી હતી. જ્યારે આ શિબિરની મુલાકાતે આવેલા શક્તિ સુપર સીના પ્રમુખ ઝરણા તેમજ ઉપપ્રમુખ હેમાંગી પટેલે ઉપસ્થિત રહી અને સમગ્ર ટીમને અભિનંદન આપ્યા હતા.
સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિરના સૌજન્યથી એકતા ટ્રસ્ટ દ્વારા આજે જે આંખનો કેમ્પ રાખવામાં આવ્યો છે, એમાં કોઈ પણ નાત જાતના ભેદભાવ વગર Navsari ના તમામ લોકોને આજે આંખનું ચેકઅપનો કાર્યક્રમ ચાલી રહ્યો છે. મોતિયા, ચશ્મા, એ રીતે તમામ એકતા ટ્રસ્ટ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે ને આ આયોજન કરવા બદલ એકતા ટ્રસ્ટના તમામ ટ્રસ્ટીઓનો ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું કે ભવિષ્યમાં પણ તમે આવા કામ કરતા રહો લોક ઉપયોગી. અને સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિરને પણ હું આભાર માનું છું કે આવા કેમ્પો અમારા સામાન્ય વિસ્તારોમાં તમે કરતા રહો.
એકતા ટ્રસ્ટ Navsari ના સૌજન્યથી ને સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિરના આયોજિતથી આ આંખ તપાસનું શિબિર કેમ્પ રાખવામાં આવ્યું છે. આમાં જે છે વિનામૂલ્યે ચશ્માનું વિતરણ છે, જેના નંબર એને ને આંખની તપાસ વિનામૂલ્યે છે ને અગર મોતિયા હોય તો એને પણ વિનામૂલ્યે ઓપરેશન કરી આપવામાં આવશે. ને આની અંદર 500થી વધુ લોકોએ ફોર્મ ભરેલું હતું. એ બી જાત ભેદ વગર હિન્દુ, મુસ્લિમ બધા લોકો અહીંયા આવ્યા છે ને બધાને લાભ લીધો છે. ને હમણાં સુધી કમસે કમ બી 150ના ઉપરના લોકોના આંખની તપાસ થઈ ચૂકી છે. ને તમારા નવસારીજનોને અમને આવી રીતે સાથ સહકાર મળે ને આમાં એકતા ટ્રસ્ટ અમે આવી સેવા કરીએ એ બદલ તમારો બધાનો આભાર.
અને આજ રોજ એકતા ટ્રસ્ટ દ્વારા જે આયોજિત અહીં સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિર દ્વારા જે આ જે કેમ્પનું આયોજન કર્યું છે, એ ખલીફા હોલની અંદર કર્યું છે અને 300થી વધારે વ્યક્તિઓએ અહીં લાભ લીધો છે અને હજુ પણ કેમ્પનું આયોજન જે લાભાર્થીઓ છે એ અહીં ચાલુ છે. જે આંખનું ચેકઅપ કરાવી રહ્યા છે. અને જે નેત્ર મંદિર દ્વારા જે આયોજન છે એમાં આજે મોતિયાનું ચેકઅપ થશે અને એમાં મોતિયાનું ઓપરેશન નીકળશે તો એ આંખનું ઓપરેશન ફ્રીમાં કરી આપવામાં આવશે. અને જે સ્વામી વિવેકાનંદ હોસ્પિટલ દ્વારા એમને લઈ જવા માટેની સગવડો, ખાવાની સગવડો એ બધું ફ્રીમાં કરશે અને અહીં ચશ્માનું પણ વિતરણ કરશે. તો મોટી સંખ્યામાં અહીં ઉપસ્થિત લોકો છે અને એમનો લાભ લીધો છે.
આજે અમે ખલીફા હોલ Navsari માં આંખનો કેમ્પ રાખ્યો છે. તેમાં ઘણા લાભાર્થીઓ આવ્યા છે, લાભ લીધો છે. ચશ્માનું આયોજન કર્યું છે, મોતિયાનું ઓપરેશન ફ્રીમાં થશે અને અમે સુપર શક્તિસિંહના તરફથી અમને બી આમંત્રિત કર્યા છે ને બધી રીતે સહાયતા કરી છે ને સારું સારું એવું ગ્રુપ બન્યું છે અમારું.
Bureau report, NTC News, Navsari.